સૌને જય ગિરનારી. આજે વાત કરવી છે લીલી પરિક્રમાના મહત્વ વિશે. લીલી પરિક્રમા ક્યારે યોજાય છે તેનો રૂટ, તેના માટે અલગથી વિડીયો બનાવેલો છે, જેની લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ. પણ આજે વાત કરવી છે કે શા માટે આપણે લીલી પરિક્રમા કરવી જોઈએ. વાત કરીએ લીલી પરિક્રમાના હિન્દુ વૈદિક ધર્મમાં મહત્વની, તો હિન્દુ વૈદિક ધર્મમાં પરિક્રમાનું મહત્વ અનેક ગ્રંથોમાં વર્ણવાયું છે. દેવ પરિક્રમાની સાથે સાથે પ્રકૃતિની પરિક્રમા વિશે પણ અનેક રસપ્રદ કથનો આપણા હિન્દુ ધર્મશાસ્ત્રોમાં મળી આવે છે. વૈદિક ધર્મ આપણો છે એ દ્રઢપણે માને છે કે પરિક્રમા અને પ્રદક્ષિણા એ બ્રહ્માંડનો અતૂટ નિયમ છે. તમે જોયું હશે કે કોઈને કોઈ તત્વ અન્ય સ્ત્રોતની પ્રદક્ષિણા કરતું રહે છે. જેમ કે આપણી પૃથ્વી છે એ સૂર્યની પ્રદક્ષિણા કરે છે, એવી જ રીતે ચંદ્ર છે એ પૃથ્વીની પ્રદક્ષિણા કરે છે. આ રીતે મનુષ્ય પણ તેમાંથી બાકાત નથી. વૈદિક ધર્મમાં અનેક પ્રદક્ષિણાઓ અને પરિક્રમાઓ વિશેની માહિતી મળી આવે છે, પરંતુ તેમાં બે પરિક્રમા આજે પણ અખંડ અને અતબંધ છે, જે પૈકીની એક છે મા નર્મદાની પરિક્રમા અને બીજી છે ગરવાગઢની ગિરનારની લીલી પરિક્રમા. ગરવાગઢની લીલી પરિક્રમાની વાત કરીએ તો કારતક સુદ અગિયારસથી પૂનમ સુધી એ ચાલે છે, જેમાં શ્રદ્ધાળુઓ એકાદશીના પવિત્ર દિવસે દામોદર કુંડમાં સ્નાન કરીને દામોદરજીના દર્શન કરે છે. ત્યારબાદ ભવનાથ મહાદેવ અને દુધેશ્વર મહાદેવના દર્શન કરીને ગિરનારની તળેટીમાં રાત્રિ પસાર કરે છે. અગિયારસની રાત્રિએ લીલી પરિક્રમાનો વિધિવત આરંભ થાય છે. જય ગિરનારી અને અલખ નિરંજનના ગગનભેદી નાદ સાથે ગિરનારની પરિક્રમાની શરૂઆત થાય છે. દિવાળી બાદ યોજાતી આ પવિત્ર પરિક્રમા લોકોને પ્રકૃતિ સાથે જોડાયેલ રહેવાનો ઈશ્વરીય સંદેશ આપતો હોય છે. એટલે આજથી 5000 વર્ષ પૂર્વે ભગવાન શ્રી કૃષ્ણએ આ સંદેશ આપ્યો છે. હવે વાત કરીએ કે આ પરિક્રમાને શા માટે લીલી પરિક્રમા કહેવામાં આવે છે, તો એ માટે આપણે જોઈએ કે વર્ષા ઋતુ પૂર્ણ થયા બાદ તરત જ ગિરનારની પરિક્રમા કરવામાં આવતી હોય છે, જેના કારણે ગિરનારની તળેટીમાં ચોતરફ હરિયાળી જોવા મળે છે. લીલી ચાદર ગિરનારે ઓઢી હોય, વનસ્પતિ અને ઔષધિઓ પર એક લીલા રંગની ચાદર પથરાયેલી જોવા મળે છે. એવું કહેવાય છે કે પ્રકૃતિ સ્વયં દાતાર ગિરનારની આરાધના કરે છે. ઉપરાંત આ સમયગાળા દરમિયાન તે હરિયાળી અને પ્રકૃતિ માણસોના સ્વાસ્થ્ય માટે ખૂબ લાભદાયી ગણાય છે. તેથી આ પરિક્રમાને લીલી પરિક્રમા તરીકે ઓળખવામાં આવે છે. તો હવેથી તમે યાદ રાખજો કે લીલી પરિક્રમા શા માટે કહેવામાં આવે છે, જેનો એકમાત્ર ઈશ્વરીય સંદેશ છે કે પ્રકૃતિનું જતન કરો અને તેમાં પણ ઈશ્વરના અસ્તિત્વને પારખો. ભગવાન શ્રી કૃષ્ણ સાથે પણ આ પરિક્રમાનો અનેરો ઇતિહાસ જોડાયેલો છે. ગિરનારની લીલી પરિક્રમાનું મહત્વ હિન્દુ ધર્મશાસ્ત્રોમાં વર્ણવવામાં આવ્યું છે. શાસ્ત્રો અનુસાર પ્રત્યેક વ્યક્તિએ તેના જીવનકાળ દરમિયાન એક વખત ગિરનારની પાવનકારી લીલી પરિક્રમા કરવી જરૂરી છે. આ પરિક્રમા કરવાથી પ્રત્યેક જીવને 33 કોટી દેવતાઓના આશીષ મળે છે. આ ઉપરાંત આ પરિક્રમાનો મૂળ ઇતિહાસ ભગવાન શ્રી કૃષ્ણ સાથે પણ જોડાયેલો છે.
વૈદિક સાહિત્ય અનુસાર ગિરિરાજ ગિરનાર વિશ્વનો સૌથી પ્રાચીન પર્વત છે. તે હિમાલય કરતાં પણ અનેક વર્ષ પ્રાચીન છે, જૂનો છે, જેમાં પણ ગુરુ દત્તાત્રેયનો વાસ છે. ગુરુ દત્તાત્રેય માતા અનસુયાના પુત્ર અને બ્રહ્મા, વિષ્ણુ તથા મહેશના સંયુક્ત અવતાર હતા. પ્રાચીન પર્વત અને બ્રહ્મા, વિષ્ણુ તથા મહેશના આ સંયુક્ત અવતાર એવા ગુરુ દત્તાત્રેયના સ્થાનકને લીધે પણ આ ગિરનારનું મહત્ત્વ ખૂબ વધી જાય છે. 1008 શ્રી મહામંડળેશ્વર રામજુ બાપુએ ઓફ ઇન્ડિયા ગિરનારની પરિક્રમા સાથે જોડાયેલો ઇતિહાસ આપણને જણાવ્યો હતો. તેમાં જણાવ્યા અનુસાર ગિરનારની સૌપ્રથમ પરિક્રમા ભગવાન શ્રી કૃષ્ણએ કરી હતી. પૌરાણિક માન્યતા અનુસાર કારતક સુદ એકાદશીના દિવસથી ભગવાન શ્રી કૃષ્ણએ દાતાર ગિરનારની પરિક્રમા કરી હતી અને પ્રકૃતિના સાનિધ્યમાં રહીને અનેક લીલાઓ કરી હતી. આ ઉપરાંત તેમણે પ્રકૃતિના જતનનો બોધ પણ આપ્યો હતો. ભગવાન શ્રી કૃષ્ણએ પૂર્ણિમાના દિવસે પરિક્રમા પૂર્ણ કરી હતી. આમ ભગવાન શ્રી કૃષ્ણએ સ્વયં અગિયારસના દિવસે પરિક્રમા ચાલુ કરી અને પૂર્ણિમાના દિવસે જંગલમાં અનેક પોતાની લીલાઓ, પોતાના જે અનેક ચમત્કારિક જે પુણ્યનું ભાથું બાંધી અને જે પામર જે લોકો છે એમને ચમત્કાર દર્શાવ્યા હતા અને પૂર્ણિમાના દિવસે આમ 5 દિવસની પરિક્રમા કરી હતી. આ 5 દિવસ દરમિયાન સમગ્ર 33 કોટી દેવતાઓ આ રૂટ પર, આ માર્ગ પર જોવા મળે છે, એટલે આ પરિક્રમાનું મહત્ત્વ ખૂબ જ વધી જાય છે. આજના લોકો મોજ મસ્તી, મનોરંજન માટે પરિક્રમા કરે છે, પણ સાથે સાથે પરિક્રમા કરવી એ પુણ્યનું ભાથું છે. અને ગિરનાર છે, ઊંચો ગઢ ગિરનાર છે. ગિરનાર સૌથી જૂનો, હિમાલય કરતાં પણ જૂનો પર્વત છે, એટલે જીવનમાં એકવાર જરૂરથી લીલી પરિક્રમા કરવી જોઈએ, પરિક્રમાનો આનંદ માણવો જોઈએ. સૌને જય ગિરનારી. આપ પણ આ વખતે પરિક્રમામાં આવો, સ્વસ્થ તંદુરસ્ત મનથી, ધર્મ અને શ્રદ્ધાના ભાવથી આપણે સૌ પરિક્રમા કરીએ એવા આશીર્વાદ સાથે સૌને જય ગિરનારી.